Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજના આપણા ટોપિકમાં આપણે આગળ વધવું છે. ગુજરાતમાં સૌથી મોટું વસ્તુઓની ચર્ચા કરી લેવી છે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા વિડીયો લેક્ચરની. ગુજરાતમાં સૌથી મોટી વિસ્તારની ચર્ચા કરી છે. ગુજરાતમાં સૌથી મોટો વિસ્તાર એટલે કે વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો, તો પહેલા નંબરે કચ્છ જિલ્લો છે ભાઈ. કયો જિલ્લો છે? કચ્છ જિલ્લો છે. તો બીજા નંબરે કયો જિલ્લો છે ભાઈ? બનાસકાંઠા છે ભાઈ. ફરીવાર, વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો, વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો પૂછાય તો પહેલાં કચ્છ જિલ્લો છે, બરાબર. ત્યારબાદ કયો જિલ્લો છે? તો ત્યારબાદ છે ભાઈ બનાસકાંઠા જિલ્લો છે. વિસ્તારમાં મોટો તાલુકો આવે ભાઈ, વિસ્તારમાં સૌથી મોટો તાલુકો પૂછાય તો ઉના તાલુકો છે ભાઈ. કયો તાલુકો છે ભાઈ? ઉના, બરાબર. યાદ રાખજો, વિસ્તારમાં સૌથી મોટો તાલુકો પૂછાય તો એ તાલુકો કયો છે ભાઈ? ઉના તાલુકો છે. વસ્તીની થોડીક ઘણી ચર્ચા કરી લઈએ. વસ્તીમાં સૌથી મોટો જિલ્લો, વસ્તીમાં સૌથી મોટો જિલ્લો તો અમદાવાદ છે ભાઈ. કયો જિલ્લો છે? અમદાવાદ છે. વસ્તીમાં સૌથી મોટું સિટી આવું પૂછાય, વસ્તીમાં સૌથી મોટું સિટી તો પણ અમદાવાદ. એટલે આ બે યાદ રાખવાના ભાઈ, કે વસ્તીમાં સૌથી મોટો જિલ્લો પૂછાય તો પણ અમદાવાદ, વસ્તીમાં મોટું સિટી પૂછાય તો બી અમદાવાદ જ તમારે યાદ રાખવાનું છે. વસ્તી ગીચતામાં મોટો જિલ્લો, જો વસ્તી ગીચતાની દ્રષ્ટિએ જોઈએ તો વસ્તી ગીચતામાં સૌથી મોટો જિલ્લો સુરત જિલ્લો છે ભાઈ. કયો જિલ્લો છે ભાઈ? સુરત છે, એ યાદ રાખજો વાલા મિત્રો. વસ્તી ગીચતામાં મોટું શહેર, તો ભાઈ વસ્તી ગીચતામાં મોટું શહેર પૂછાય તો પણ અમદાવાદ. અમદાવાદ ત્રણ જગ્યાએ યાદ રાખવાનું ભાઈ. એક તો વસ્તીમાં મોટો જિલ્લો યાદ રાખવાનો અમદાવાદ, વસ્તીમાં મોટું સિટી યાદ રાખવાનું અમદાવાદ, અને વસ્તી ગીચતામાં મોટું શહેર યાદ રાખવાનું તો બી અમદાવાદ, બરાબર. એટલે બધી રીતે તમારે યાદ રાખતું તો જવું જ પડશે ભાઈ. મોટું બસ સ્ટેશન ભાઈ, મોટું બસ સ્ટેશનની વાત કરીએ તો ગીતા મંદિર સૌથી મોટું બસ સ્ટેશન છે ભાઈ. ગીતા મંદિર સૌથી મોટું બસ સ્ટેશન છે. ગીતા મંદિર આવેલું ક્યાં છે? તો અમદાવાદમાં આવેલું જે બસ સ્ટેશન છે ગીતા મંદિરના નામેથી તે પ્રખ્યાત છે. અને ક્યાં આવેલું છે ભાઈ? અમદાવાદમાં આવેલું છે. તો એ પણ એક તમારે યાદ રાખવું જોઈએ ભાઈ. મોટું રેલવે સ્ટેશન, તો એ બી અમદાવાદમાં જ આવેલું છે ભાઈ. સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે, કાલુપુર, બરોબર. કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદ, જે સૌથી મોટું રેલવે સ્ટેશન કહી શકાય ગુજરાતનું, બરાબર. કેટલાય પ્લેટફોર્મ ત્યાં આવેલા છે. તો યાદ રાખજો, સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદનું કોઈ હોય તો બરોબર એ કાલુપુર છે. મોટું એરપોર્ટ એટલે કે સૌથી મોટું એરપોર્ટ જોઈએ તો Sardar Vallabhbhai Patel international airport, Sardar Vallabhbhai Patel ઇન્ટરનેશનલ એરપોર્ટ, બરાબર, અમદાવાદ ખાતે જે આવેલું છે એ સૌથી મોટું એરપોર્ટ છે ભાઈ. શું છે? સૌથી મોટું એરપોર્ટ છે ભાઈ. તાપ વિદ્યુત મથકની ચર્ચા કરી લઈએ. સૌથી મોટું તાપ વિદ્યુત મથક અથવા થર્મલ પાવર સ્ટેશન તો ધુવારણ, આણંદમાં આવેલું ધુવારણ, બરાબર, એ સૌથી મોટું તાપ વિદ્યુત મથક છે અથવા થર્મલ પાવર સ્ટેશન છે ભાઈ, યાદ રાખજો. મોટું, સૌથી મોટું જળ વિદ્યુત મથક અથવા તો હાઇડ્રો પાવર સ્ટેશન જેને કહેવામાં આવે તો એ કયું છે? સૌથી મોટું હાઇડ્રો પાવર સ્ટેશન અથવા સૌથી મોટું જળ વિદ્યુત મથક તો ઉકાઈ, તાપી નદી ઉપર આવેલું જે ઉકાઈ છે એની ચર્ચા છે ભાઈ. મોટું પરમાણુ મથક ભાઈ, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ અથવા તો એટોમિક પાવર પ્લાન્ટ જેને કહેવામાં આવે છે, તો સૌથી મોટું પરમાણુ મથક અથવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ અથવા એટોમિક પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે? કાકરાપાર, કાકરાપાર સુરત ખાતે જે આવેલો છે એની અહીંયા ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે વાલા મિત્રો. જો આવા સવાલો આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે, બને તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આવા વિડીયોને અવશ્યથી ભાઈ શેર કરજો. મોટો સોલાર પાર્ક, તો ભાઈ સૌથી મોટો સોલારનો પાર્ક છે, સૌથી મોટો સોલારનો પાર્ક તો ચાણસ્કા, ચારણકા, બરોબર, ચારણકા પાટણ મુકામે બનેલો છે ભાઈ સૌથી મોટો, સૌથી મોટો સોલાર પાર્ક. સૌથી મોટું વિન્ડ ફાર્મ તો લાંબા, બરોબર, દેવભૂમિ દ્વારકા ખાતે બનેલો છે સૌથી મોટો વિન્ડ ફાર્મ લાંબા, દેવભૂમિ દ્વારકા. સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ તો મેથાણ ખાતે બનેલો છે. ક્યાં બનેલો છે ભાઈ? મેથાણ ખાતે. મેથાણ ક્યાં આવેલું છે? પાટણ મુકામે આવેલો છે ભાઈ. સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ મેથાણ પાટણ ખાતે આવેલો છે. ત્યારબાદ સૌથી મોટું આપણે પક્ષીગૃહની વાત કરીએ ભાઈ, સૌથી મોટું પક્ષીગૃહ તો ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર ખાતે આવેલું છે ભાઈ. સૌથી મોટું પક્ષીગૃહ ક્યાં આવેલું છે? ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર ખાતે સૌથી મોટું શું આવેલું છે ભાઈ? પક્ષીગૃહ આવેલું છે. સૌથી મોટું પક્ષી અભયારણ્ય અથવા આર્દ્રભૂમિ અથવા કુદરતી સરોવર અથવા તો વેટલેન્ડ, બધું એક જ છે ભાઈ. સૌથી મોટું પક્ષી અભયારણ્ય પૂછાય, સૌથી મોટું આર્દ્રભૂમિ પૂછાય, સૌથી મોટું કુદરતી સરોવર પૂછાય, સૌથી મોટું વેટલેન્ડ પૂછાય તો એ નળ સરોવર છે, અમદાવાદ ખાતે આવેલું નળ સરોવર. સૌથી મોટું કૃત્રિમ સરોવર, સૌથી મોટું કૃત્રિમ સરોવર તો સરદાર સરોવર નર્મદા યોજના ખાતે આવેલું છે ભાઈ, જે આપણું કૃત્રિમ સરોવર છે સરદાર સરોવર સૌથી મોટું સરોવર કહી શકાય. સૌથી મોટો બંધ, મોટી સિંચાઈ યોજના, મોટી બહુહેતુક યોજના, તો આ બધું સરદાર સરોવર છે નર્મદા નદી ઉપર જે બાંધવામાં આવેલું છે એ. મોટો બંધ કયો તો પણ એ, મોટી સિંચાઈ યોજના કયો તો પણ એ, અને મોટી બહુહેતુક યોજના કયો તો પણ સરદાર સરોવર નર્મદા ખાતે જે આવેલું છે એ જ સૌથી મોટી યોજના છે, બહુહેતુક યોજના છે, એ પણ એક યાદ રાખજો.
મિત્રો, વીડિયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ચૂકતા. મોટું પુસ્તકાલય, ગ્રંથાલય જેને કહેવામાં આવે અથવા લાઇબ્રેરી જેને કહેવામાં આવે, સૌથી મોટું પુસ્તકાલય, સૌથી મોટી લાઇબ્રેરી, સૌથી મોટું ગ્રંથાલય તો ભાઈ Central Library Vadodara, Central Library Vadodara. મોટું સંગ્રહાલય કયો અથવા મ્યુઝિયમ કયો તો Baroda Museum and Picture Gallery, Baroda Museum and Picture Gallery ભાઈ એ સૌથી મોટું સંગ્રહાલય છે, મ્યુઝિયમ છે, યાદ રાખજો. મોટો મહેલ, મોટો મહેલ તો લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા ખાતે જે આવેલો છે એ સૌથી મોટો મહેલ છે ભાઈ, લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા. સૌથી મોટું નાટ્યગૃહ તો હેમુ ગઢવી નાટ્યગૃહ ભાઈ. કયું નાટ્યગૃહ? હેમુ ગઢવી નાટ્યગૃહ એ સૌથી મોટું નાટ્યગૃહ છે ભાઈ, રાજકોટ ખાતે જે સ્થિત છે. મોટી સહકારી ડેરી તો અમૂલ ડેરી આણંદ. સૌથી મોટી સહકારી ડેરી કોઈ હોય તો એ અમૂલ ડેરી છે, આણંદની છે ભાઈ, યાદ રાખજો, પૂછાઈ શકે આવનારી પરીક્ષાઓમાં. મોટી ખાંડની ફેક્ટરી, સૌથી મોટી ખાંડની ફેક્ટરી બારડોલી ખાતે આવેલી છે, સુરત મુકામે. ત્યારબાદ મોટી મીઠાની ફેક્ટરી વાત કરીએ, સૌથી મોટી મીઠાની ફેક્ટરી તો મીઠાની ફેક્ટરી મીઠાપુર દેવભૂમિ દ્વારકા ખાતે ભાઈ. સૌથી મોટી મીઠાની ફેક્ટરી ક્યાંય હોય તો એ મીઠાપુર છે ભાઈ, મીઠાપુર દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ, યાદ રાખવા જેવું કહી શકાય, આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે આવા ક્વેશ્ચનો છે આ બધા જ. મોટું ખાતરનું કારખાનું, સૌથી મોટું ખાતરનું કારખાનું છે ભાઈ, તો સૌથી મોટું ખાતરનું કારખાનું G N F C, Gujarat Narmada Fertilizer Corporation Company, આમ તો કોર્પોરેશન કે કંપની જે કયો એ બરોબર, જે ચાવજ ખાતે આવેલું છે. અને ચાવજ ક્યાં આવેલું છે? ભરૂચ ખાતે આવેલું છે. જીએનએફસીનું ત્યાં મુખ્ય મથક છે, કારખાનું છે ભાઈ. મોટું ખાતરનું સહકારી કારખાનું ભાઈ, ખાતર બનાવતી સહકારી કંપનીનું મોટું કારખાનું કૃભકો છે ભાઈ, જે હજીરા સુરત ખાતે આવેલું છે ભાઈ. ક્રિભકો કયો અથવા કૃભકો કયો તો પણ ચાલશે ભાઈ, બરાબર. તો એ પણ એક યાદ રાખજો. મોટું સિમેન્ટનું કારખાનું, સૌથી મોટું સિમેન્ટનું કારખાનું ક્યાંય હોય તો એ પોરબંદર મુકામે છે ભાઈ. ક્યાં છે ભાઈ? પોરબંદર મુકામે મોટું સિમેન્ટનું કારખાનું છે ભાઈ. મોટું કોલસાનું ક્ષેત્ર તો પાનધ્રો, જે કચ્છ ખાતે આવેલું છે ભાઈ. સૌથી મોટું સિમેન્ટ ઉત્પાદન કરતું કારખાનું ક્યાંય હોય તો એ પાનધ્રો છે ભાઈ, જે કચ્છ મુકામે આવેલું છે ભાઈ, બરાબર, યાદ રાખજો પાનધ્રો. મોટો ફ્લોરાઇડ ખનીજનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો ભાઈ, સૌથી મોટો ફ્લોરાઇડ ખનીજનો પ્લાન્ટ આંબા ડુંગર ખાતે આવેલો છે. અને આંબા ડુંગર ક્યાં આવેલું છે? તો આંબા ડુંગર છોટા ઉદેપુર ખાતે આવેલું છે. સૌથી મોટી હોસ્પિટલ તો શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે જે આવેલી છે એ સૌથી મોટી હોસ્પિટલ છે ભાઈ. શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે જે આવેલી છે એ હોસ્પિટલની અહીંયા ચર્ચા વિચારણાઓ કરવામાં આવી રહી છે. મોટી હોસ્પિટલ છે શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ જેનું નામ છે અને અમદાવાદ ખાતે જે આવેલી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલાય વાલા મિત્રો.